Shrimad Bhagavad Gita પર આપણે આ પહેલા 23 ચર્ચાઓ કરી છે, જેમાં આપણે દ્વિતીય અધ્યાયના 22મા શ્લોકની ચર્ચા વિસ્તારથી કરી રહ્યા છીએ કે જેની સાથે પુનર્જન્મ અને કર્મવાદની વાતો પણ સંકળાયેલી છે. આધુનિક વિજ્ઞાનના ક્ષેત્રમાં પણ જે વાતો થઈ રહી છે એની સાથે સાંકળી લઈને આપણે બધી વાતો કરી રહ્યા છીએ. પ્રારંભમાં આપણે ભગવદ્ ગીતાના મહાત્મ્ય સંબંધી અને ધ્યાન સંબંધી જે શ્લોકો છે એનો વિસ્તારથી અર્થ સમજવાનો પ્રયત્ન કર્યો હતો, કારણ કે એ શ્લોકોની આપણે આવૃત્તિ કરીએ છીએ, પણ જો અર્થ જાણીને એને આવૃત્તિ કરીએ તો એનો વધારે લાભ મળશે અને ભગવદ્ ગીતા પ્રત્યે, ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે શ્રદ્ધામાં વધારો થશે અને જેટલા પ્રમાણમાં શ્રદ્ધા વધશે એટલા પ્રમાણમાં આપણે આ સંદેશને વધારે સારી રીતે હૃદયગમ કરી અને પોતાના જીવનમાં એને ઉતારી અને આપણે માનવ જીવન આપણું એ કરી શકીશું. તો આજે ભગવદ્ ગીતાના સંબંધમાં આપણે શરૂઆતમાં વાત કરી હતી કે આ જે ભગવદ્ ગીતા છે એ ભગવાન શ્રી કૃષ્ણની વિશ્વને સર્વશ્રેષ્ઠ ભેટ છે સમસ્ત માનવજાત પ્રત્યે. અને આ ગીતામાં આપણને આધુનિક માનવની બધી સમસ્યાઓનો ઉકેલ મળે છે. ઘણા લોકોના મનમાં આશ્ચર્ય થાય છે કે ભગવદ્ ગીતા તો લગભગ 5000 વર્ષો પહેલાંની વાત છે અને આજે આપણે આટલા વર્ષો પછી એ ગીતાનું શું જરૂરિયાત છે કે ગીતાની શું પ્રાસંગિકતા છે, what is the relevance, અત્યારે આ યુગમાં આપણને શું એનો મહત્વ આપણે ગણી શકાય. પણ આખા વિશ્વમાં આટલી બધી સુપ્રસિદ્ધ થઈ રહી છે, એક વૈશ્વિક ગ્રંથ શા માટે બની ગયો છે? કારણ કે એનો જે સંદેશ છે શાશ્વત સંદેશ છે. એ માત્ર 1-2 વર્ષ માટે કે 5-10 વર્ષ માટે કે 100-200 વર્ષ માટેનો સંદેશ નથી, હજારો વર્ષો માટેનો સંદેશ છે. બીજી વસ્તુ છે, લોકોના મનમાં થાય છે કે ભાઈ એ જ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને જે ઉપદેશ આપ્યો એનું આજે શું, એની શું પ્રાસંગિકતા છે, રેલિવન્સ છે, કેવી રીતે આપણને ઉપયોગી થઈ શકે, એ શંકા આપણને જાય છે. પણ આપણે જોઈએ છીએ, આપણે જોયું હતું કે પહેલો જ જે અધ્યાય છે એ અર્જુન વિષાદ યોગ છે.
યોગનું નામ ભક્તિયોગ, જ્ઞાનયોગ, રાજયોગ, ધ્યાનયોગ, આ બધા તો યોગ છે જ. આના પછી આવશે 18 અધ્યાય છે, 18 યોગ છે. પણ વિષાદ પણ એક યોગ બની શકે. આ ભગવદ્ ગીતાની એક સૌથી મોટી દેન છે. અને આજે આ યુગ કેવો છે? વિષાદનો યુગ છે. ડિપ્રેશન કેટલું બધું વધી રહ્યું છે, આત્મહત્યાઓ કેટલી બધી વધી રહી છે, એની આપણે વાત કરી હતી. આ જ્યારે વિષાદનો યુગ આવી ગયો છે ત્યારે આ વિષાદ યોગ એ બહુ જરૂરી છે. અને જાણીએ છીએ ભગવાન શ્રી કૃષ્ણનો કેવો, ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે એક કુશળ મનોવૈજ્ઞાનિકની જેમ અર્જુનની સમસ્યાઓનું સમાધાન કરે છે. અને અર્જુનની સમસ્યા શું છે? માનવ મનની જે સમસ્યાઓ છે, મૂળભૂત સમસ્યાઓ. આપણે અર્જુનની સમસ્યાઓ જાણીને સમજી જઈએ છીએ કે આજની આપણી જે સમસ્યાઓ, સ્ટ્રેસ મેનેજમેન્ટ આટલું મહત્ત્વનું બની ગયું છે, મનની એકાગ્રતા રહેતી નથી, કોઈ પણ કામ કરીએ છીએ, વિદ્યાર્થીઓની આ એક જ કમ્પ્લેન હોય છે કે એકાગ્રતા નથી આવતી, મન ભટકે છે. અને આજ આપણે જોશું છઠ્ઠા અધ્યાયમાં અર્જુન આ જ પ્રશ્ન પૂછશે, ચંચલમી મન કૃષ્ણ પ્રમાતિ બલવદ્દૃઢમ તસ્યા મન તસ્યાહમ, એ મન અમારું ચંચળ છે અને ભમે છે, અને કોઈ હાથે એને નિયંત્રિત કરવું મને એટલું જ વધારે કઠિન લાગે છે એટલું વાયુને નિયંત્રિત કરવું. વાયુરિવ દુષ્કરમ, વાયુને કઠિન લાગે છે, જેમ વાયુને નિયંત્રિત કરવું કઠિન છે એટલું કઠિન મને લાગે છે. આજે આજકાલના વિદ્યાર્થીઓનો આ જ પ્રશ્ન છે, મનની એકાગ્રતા રીતે મન ભમે છે, ભમે છે, ભમે છે. એ બધી આસક્તિની વાત છે, નોન એટેચમેન્ટની વાત છે, અનાસક્તિની વાત છે અને સ્ટ્રેસની વાત છે. ફળની ચિંતામાં બધા કેટલા બધા લોકો સ્ટ્રેસમાં આવી જાય છે, ખાસ કરીને 12મા સાયન્સના સ્ટુડન્ટ્સ, 12th સાયન્સના સ્ટુડન્ટ્સ માટે તો અમે લોકો કાર્યક્રમ કરીએ છીએ, how to overcome tension of board examination. એના માટે એને પ્રોગ્રામ અમને કરવા પડે છે. અરે મેનેજર્સ, એક્ઝિક્યુટિવ, બધી જગ્યાએ સ્ટ્રેસ મેનેજમેન્ટના કેટલા મોટા કાર્યક્રમો થાય છે. એ બધેની વાત આમાં છે. મા ફલેષુ કદાચન, કેટલો મોટો મંત્ર આપી દીધો સ્ટ્રેસ મેનેજમેન્ટનો ભગવદ્ ગીતામાં. તો આ અને અર્જુનની મનમાં સમસ્યા શું છે? એને મૃત્યુનો ડર આવે છે, એને પરાજયનો ડર લાગે છે. આ બધી સમસ્યાઓ તો આજની સમસ્યાઓ છે. અર્જુન તો માત્ર એક પ્રતીક છે આધુનિક માનવનું. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદન પાર્થો વત્સ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહત. આ દુગ્ધમ ગીતા, ગીતા રૂપી જે અમૃત છે એ આપણને મળી રહ્યું છે કેવી રીતે? ઉપનિષદ રૂપી ગાય દોવાવાળો કોણ? ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં ગોવાળ છે ને, એ તો હવે ગોકુળના ગોવાળ, એ જ ઉપનિષદ રૂપી ગીતાનું દોહન કરી રહ્યા છે. પણ ગાય દૂધ એમને ના આપે, સામે વાછરડો હોવો જોઈએ. એ વાછરડો કોણ? અર્જુન. તો અર્જુનને પ્રતિ અર્જુનમાં જાણે કે આધુનિક માનવનો એક પ્રતીક છે અને એને કેન્દ્ર, અર્જુનને કેન્દ્ર કરીને આધુનિક માનવ જાતને સર્વશ્રેષ્ઠ ભેટ આપી છે ભગવાન શ્રી કૃષ્ણે, જે આપણી આજની બધી સમસ્યાઓનું સમાધાન કરે છે. અને વૈશ્વિક ગ્રંથ આપણે શા માટે કહીએ છીએ? કારણ કે દેશ વિદેશમાં એનો પ્રચાર પ્રસાર ખૂબ વધારે થઈ રહ્યો છે, હજી વધી રહ્યો છે. અને વિદેશના અનેક લેખકો આ ભગવદ્ ગીતા પર વિભિન્ન વિષયોને સાંકળી લઈને, management and Gita, education and Gita, કેટલા બધા વિષયોને સાંકળી લઈને દેશ વિદેશમાં કેટલા કેટલા વિદ્વાનો આના પર પુસ્તકો લખી રહ્યા છે. તો આ ભગવદ્ ગીતા બધા સમસ્યાઓનું સમાધાન કરે છે. પણ આપણે એટલું માનવું જોઈએ, એટલું પહેલાં તો આપણે કરી લઈએ કે આપણે જે અત્યારે દર રવિવારે ચર્ચા કરીએ છીએ જે ભગવદ્ ગીતા, ગીતા ઘણી બધી છે, એમાં સૌથી વધારે પ્રસિદ્ધ છે ભગવદ્ ગીતા. એટલે આપણે ગીતા જ્યારે કહીએ ત્યારે ભગવદ્ ગીતા સમજવું જોઈએ. નહીં તો અણુ ગીતા છે, અષ્ટાવક્ર ગીતા છે, અવધૂત ગીતા છે, દેવી ગીતા છે, ગુરુ ગીતા છે, શિવ ગીતા છે, રામ ગીતા છે, ઉદ્ધવ ગીતા છે, ભીષ્મ ગીતા છે, વ્યાસ ગીતા છે, ગણેશ ગીતા છે, ઘણી બધી ગીતા છે. પણ જ્યારે આપણે ફક્ત ગીતા કહીએ ત્યારે ભગવદ્ ગીતા સમજવું, કારણ કે ભગવદ્ ગીતા સૌથી વધારે પ્રસિદ્ધ સુવિખ્યાત થઈ છે અને એમાં આપણને આ ભગવાન શ્રી કૃષ્ણનો સંદેશ મળે છે. એટલે આપણે ભગવદ્ ગીતાની અહીંયા આપણે ચર્ચા દર રવિવારે કરીએ છીએ. અને આપણે વૈશ્વિક ગ્રંથ શા માટે એને કહીએ છીએ? કારણ કે દેશ વિદેશની 75થી વધુ ભાષાઓમાં, 75થી વધારે ભાષાઓમાં મૂળ સંસ્કૃતમાંથી એના અનુવાદ થઈ ગયા છે. 75 લેંગ્વેજીસ, જેમાં અંગ્રેજી તો છે જ, પછી French, German, Spanish, Dutch, Portuguese, Italian, Russian, Chinese, Japanese, Hindi, Gujarati, Bengali, Assamese, Marathi, Tamil, Telugu, Kannada, Malayalam, Urdu, Sindhi, 75 ભાષાઓમાં અનુવાદ થઈ ગયા છે. તો વિચાર કરો, જે આપણે કહીએ છીએ ભાઈ 2 વર્ષ પહેલાંની પુસ્તક આઉટડેટેડ થઈ ગઈ, હવે નવી લાવી લાવો. આ 5000 વર્ષ પહેલાંની પુસ્તક હજી નવા નવા એના ભાષ્યો આવે છે, નવી ટીકાઓ આવે છે, નવા અનુવાદો થઈ રહ્યા છે. આખા વિશ્વમાં વિદ્વાનો કેટલા બધા એના માટે પુસ્તક લખી રહ્યા છે. કહેવાનો મતલબ કેટલો મહાન સંદેશ આમાં હશે, કેટલો મહત્વનો, કેટલો ઉપયોગી કે આજે પણ લોકો એના પર જાય છે. માત્ર સંસ્કૃતમાં જ 227 ભાષ્યો ઉપલબ્ધ છે, 227 માત્ર સંસ્કૃતમાં જ. એમાં ઘણા બધા આવી ગયા, આદિ શંકરાચાર્ય આવી ગયા, રામાનુજાચાર્ય આવી ગયા, મધ્વાચાર્ય આવી ગયા, વલ્લભાચાર્ય આવી ગયા, આ બધા એના ભાષ્યો છે, ઉપલબ્ધ છે.
અનેક ભાષામાં ટીકા લખાઈ છે. જેમ મરાઠીમાં જ્ઞાનેશ્વરી બહુ ફેમસ છે, ત્યાં મહારાષ્ટ્રમાં જ્ઞાનેશ્વરી, સંત જ્ઞાનેશ્વરી લખેલી ટીકા છે. પછી મેનેજમેન્ટ, શિક્ષા એવા ઘણા બધા વિષયોને સાંકળી લઈને ગીતા પર ઘણા બધા પુસ્તકો પ્રકાશિત થયા છે. બીજું એ છે કે આજે પણ કોઈને આપણે કહીશું કે ભાઈ કોઈ પુસ્તક સારું છે, એનો એક પુરાવો શું છે કે ભાઈ એની પ્રિન્ટ વધી રહી છે, એનું વેચાણ થઈ રહ્યું છે, એનો મતલબ છે લોકો વધારે વાંચી રહ્યા છે. તો ભગવદ્ ગીતાના તો કરોડો કરોડો પ્રતો વેચાઈ ગઈ અત્યાર સુધીમાં દેશ વિદેશમાં. માત્ર ગીતા પ્રેસ ગોરખપુર દ્વારા 26 કરોડ પ્રતો અત્યાર સુધી પ્રકાશિત થઈ છે. 26 કરોડ માત્ર ગોરખપુર, ગીતા પ્રેસ ગોરખપુર દ્વારા. પછી ઇસ્કોન દ્વારા 2-3 કરોડ થઈ હોય, બાકી જે કેટલી બધી થઈ હોય એ બધી અલગ, કેટલી બધી સંસ્થાઓ દ્વારા. રામકૃષ્ણ મિશન દ્વારા ગીતા ઉપર કેટલા બધા, ગીતા ઉપર 30થી વધારે ગ્રંથો અંગ્રેજીમાં છે અને 8 ગ્રંથો ગુજરાતીમાં છે ગીતા ઉપર, 10થી વધારે ગ્રંથો હિન્દીમાં છે, વિભિન્ન ભાષામાં છે. 19 પબ્લિકેશન સેન્ટર છે રામકૃષ્ણ મઠ મિશનના આખા દેશમાં. બહારના છોડી દઈએ, વિદેશમાં તો ઘણા બધા નાના નાના સેન્ટર પોતાની રીતે પબ્લિકેશન કરે છે, પણ એ બહુ મોટા પબ્લિકેશન સેન્ટર નથી, થોડાક પબ્લિકેશન કરે. પણ પબ્લિકેશન સેન્ટર જેને કહેવાય Rajkot, જેમ ગુજરાતીમાં આખા વિશ્વમાં ગુજરાતી પુસ્તકો માત્ર ને માત્ર Rajkot દ્વારા પ્રકાશિત થઈ શકે, એવી રીતે જેટલા અંગ્રેજી પુસ્તકો માત્ર અદ્વૈત આશ્રમ ચેન્નાઈ દ્વારા જ પ્રકાશિત થઈ શકે, હિન્દી મરાઠી માત્ર નાગપુર દ્વારા જ પ્રકાશિત થઈ શકે. તો આવી રીતે દરેક દરેક ભાષા માટે એક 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 સેન્ટરને એનો ભાર સોંપવામાં આવ્યો છે. તો આવા 19 પબ્લિકેશન સેન્ટર છે, એના દ્વારા પણ ગીતા ઉપર પણ કેટલા બધા એ પુસ્તકો લખાઈ ગયા છે. પણ એમાં સૌથી વધારે આપણે જ કહી શકીએ કે આધુનિક માનવ માટે મહત્વપૂર્ણ છે સ્વામી રંગનાથાનંદજી પુસ્તક છે અંગ્રેજીમાં, Universal Message of the Bhagavad Gita, 3 ખંડમાં છે અને આપણે ગુજરાતીમાં પણ એનો અનુવાદ છે, ઘણી બધી ભાષામાં એનો અનુવાદ થયો છે. પણ ઓરિજિનલ સ્વામી રંગનાથાનંદજી મહારાજે પોતે જે પ્રવચનો આપ્યા હતા એનો આ સંગ્રહ છે, Universal Message of the Bhagavad Gita. અને હિન્દીમાં એક બહુ સરસ પુસ્તક છે, સ્વામી આત્માનંદજીની છે. એમાં એ હજી તો છઠ્ઠા ચેપ્ટર સુધીને આપણે 2 ભાગમાં મળે છે. એ ગીતા તત્વ ચિંતન, એમાં પણ બહુ સરસ સરસ વાતો છે. અને આધુનિક માનવ માટે વિશેષ કરીને વિજ્ઞાન અને આધુનિક વિચારસરણીના સંદર્ભમાં અને આધુનિક સમાજની જરૂરિયાત પ્રમાણે એની પ્રાસંગિકતાને લઈને આ બધા પુસ્તકો પ્રકાશિત થયા છે. તો આપણે જોઈએ છીએ કે જેમ પૂર્વના પ્રાચીન સમયમાં જે મોટા કેટલા બધા ભાષણ લખાઈ ગયા એ કાર્ય આજે પણ ચાલુ છે. ભગવદ્ ગીતા પરના પુસ્તકો લખવાનું, પુસ્તકો પ્રકાશિત થવાનું આજે પણ ચાલુ છે. અને એમ કહેવાય છે કે આ લગભગ 5000 વર્ષ જૂનું છે. કેમ? કારણ કે મહાભારતનો એક અંશ છે. તો મહાભારતમાં ભીષ્મ પર્વ 25થી 42 અધ્યાય છે, એમાં આ ભગવદ્ ગીતા આવે છે. એટલે મોટા ભાગના વિદ્વાનો સ્વીકાર કરે છે. થોડાક લોકો કદાચ એનાથી વિપરીત ધરાવતા હોય મત, પણ મોટા ભાગના લોકો એ મત ધરાવે છે કે ભગવદ્ ગીતા એ મહાભારતનો જ એક અંશ છે અને પાછળથી નાખી દેવામાં આવ્યો નથી, પહેલેથી જ એ ભગવદ્ ગીતાનો અંશ, એ મહાભારતનો અંશ છે. અને જો મહાભારતનો અંશ હોય અને વેદવ્યાસે લખેલો મહાભારતનો અંશ હોય તો એની લગભગ 5000થી 5000 વર્ષ જૂનો એ ગ્રંથ છે. તો આપણા અહીંયા માટે જે લોકોએ એની વાત આપણે કરી હતી કે ગાંધીજી, વિનોબા ભાવે, શ્રી અરવિંદ, આ બધાએ શું શું કહ્યું હતું. ગાંધીજી, બાળ ગંગાધર તિલક, Shri Arvind, Shri Vinoba Bhave, Albert Einstein, Doctor Albert Schweitzer, Ralph Waldo Emerson, Henry David Lord Warren Henry David Warren Hastings, Robert Oppenheimer બહુ મોટા અણુવૈજ્ઞાનિક, Aldous Huxley, Sir Edwin Arnold, આવા કેટલા બધા વિદ્વાનોએ ભગવદ્ ગીતાની પ્રશંસા કરી છે. તો એટલા માટે આપણે ગીતાના સંદેશને વૈશ્વિક કહીએ છીએ, કારણ કે વિશ્વના બધા જ વિદ્વાનો પછી નાત જાતના ભેદભાવ વગર, ધર્મના ભેદભાવ વગર, દેશના ભેદભાવ વગર બધા જ આ પુસ્તકને આવકારે છે, એના વિશેની વાતો કરે છે, એના ઉપર નવી નવી ચર્ચા કરે છે. અને માનવની મૂળભૂત સમસ્યાઓ છે, એટલા માટે આપણે એને કહ્યું શાશ્વત ગ્રંથ પણ કહી શકીએ, સાથે સાથે વૈશ્વિક ગ્રંથ પણ કહી શકીએ. અને આપણે એ પણ વાત કરીએ કે ગીતાનો પ્રથમ અંગ્રેજી અનુવાદ જ્યારે પ્રકાશિત થયો, બ્રિટિશ ગવર્મેન્ટ ત્યારે હતી, British Governor General Warren Hastings એ પ્રથમ ગવર્નર જનરલ હતા. તો અનુવાદ કર્યો હતો સર ચાર્લ્સ વિલ્કિન્સને. તો ચાર્લ્સ વિલ્કિન્સનનો જે અનુવાદ હતો એ જ્યારે બ્રિટિશ જે ઈસ્ટ ઇન્ડિયા કંપની હતી એણે પ્રકાશિત કર્યો હતો. તો બ્રિટિશ ગવર્નર જનરલ હતા વોરેન હેસ્ટિંગ્સ. તો એણે પ્રસ્તાવમાં જે લખ્યું હતું, અદ્ભુત વાત એણે લખી હતી, જ્યાં એક અગમવાણી ભાગતું એ વાક્ય હતું, ભારતમાંથી બ્રિટિશ સત્તા અસ્ત પામી હશે અને એ સત્તાને સમૃદ્ધિ અને સામર્થ્ય બક્ષતા સ્રોતો સ્મૃતિલોપ પામ્યા હશે. એટલે એને ખબર હતી કે બ્રિટિશ ગવર્મેન્ટ જશે આજે અથવા કાલે અને આ બધું સ્મૃતિલોપ થઈ જશે અને આ જે એની જે જાહો જલાલીની સામર્થ્ય એ બધું પણ બ્રિટિશ ગવર્મેન્ટનું રહેશે નહીં. કેવી એક પ્રોફેટિક વાત એણે કરી. First British Governor General of East India Company, A governor general Warren Hastings શું કહે છે? ભારતમાંથી બ્રિટિશ સત્તા અસ્ત પામી હશે અને એ સત્તાને સમૃદ્ધિ અને સામર્થ્ય બક્ષતા સ્રોતો સ્મૃતિલોપ પામ્યા હશે ત્યારે પણ ભારતીય દર્શનના લેખકો ટકી રહ્યા હશે. ટકી રહ્યા છે આજે પણ. ખાસ સાચી વાત છે. એને જે વાત કરી બિલકુલ સાચી વાત કરી, હજી પણ ટકી રહ્યા છે. તો વિદેશમાં પણ, અને એ પણ આપણે આશ્ચર્ય થશે કે વિદેશમાં પણ કેટલાક લોકો ગીતાને હાથમાં લઈ અને શપથ ગ્રહણ કરે છે. આમ તો મોટા ભાગે જ્યારે અમેરિકામાં હોય તો એ લોકો બાઇબલને હાથમાં રાખી અને પછી શપથ ગ્રહણ કરે, પણ કેટલાક લોકો એવા પણ છે ત્યાં અમેરિકામાં કે ગીતાને હાથમાં રાખીને શપથ ગ્રહણ કરે છે. તો કેટલી બધી પ્રસિદ્ધિ છે એ બતાવે છે. અને સ્વામી વિવેકાનંદની વાત આપણે કરી હતી. સ્વામી વિવેકાનંદે કહ્યું હતું, ગીતામાં અપાયેલો શ્રી કૃષ્ણનો ઉપદેશ તો જગતે ભાગ્યે જ જાણ્યો હોય તેવો બધામાં સર્વોત્તમ છે. સર્વોત્તમ, the best message. Swami Vivekananda પોતે કહે છે ભગવદ્ ગીતા વિશે. અત્યારે આપણા માટે બહુ સારા સમાચાર એ છે કે એજ્યુકેશનની નવી પોલિસી આવી છે, NEP 2020. અને NEP 2020માં IKS, Indian knowledge system, એને વધારે મહત્ત્વ દેવાનું કહેવામાં આવેલું છે બધી શૈક્ષણિક સંસ્થાઓને. અને ગુજરાત સરકાર સૌથી પહેલાં આગળ આવી છે અને ગુજરાત સરકારે પાછલા વર્ષે 6થી 8 ધોરણના વિદ્યાર્થીઓ માટે ભગવદ્ ગીતાનો જે પુસ્તક છે એ કમ્પલસરી કરી દીધું હતું. અને આ વર્ષે 9થી 12 ધોરણના વિદ્યાર્થીઓ માટે પણ ગીતાના મૂલ્યની શિક્ષક મૂલ્યને સંબંધિત જે વસ્તુઓ છે, જે લેખો છે, એને ટેક્સ્ટ બુકમાં નાખ્યા છે. કઈ ટેક્સ્ટ બુકમાં? લેંગ્વેજની ટેક્સ્ટ બુકમાં. એટલે હવે આ બધાને ભણવું જ પડશે ભગવદ્ ગીતા.
પણ પહેલાં જ્યારે ગીતાને કમ્પલસરી ટેક્સ્ટબુક તરીકે રાખવાની વાત હતી ત્યારે હાઈકોર્ટમાં કેસ ગયો હતો, કોઈકે કર્યો હશે. એટલે હવે આ લોકોએ રસ્તો કાઢ્યો કે ગીતા એક પુસ્તક તરીકે ટેક્સ્ટબુક નથી, ગીતાનો જે સંદેશો છે એ બધાની એ લોકોએ સ્ટોરીની સાથે, વાર્તાઓની સાથે વેલ્યુ બેસ્ડ એજ્યુકેશનના લેખો તૈયાર કરી અને આ ગુજરાતી લેંગ્વેજ કે ઉર્દુ લેંગ્વેજ કે જે ફર્સ્ટ લેંગ્વેજ હોય એમાં એને નાખી દીધા. હવે કાંઈ કોઈ કરી શકતા નથી, પણ ગમે એમ કરીને હવે ગુજરાતના વિદ્યાર્થીઓ કમસે કમ ગીતા વાંચતા થઈ જશે. આ એક બહુ મોટો સારો સંદેશ છે. અને સૌથી લેટેસ્ટ ન્યૂઝ આપણા માટે બહુ સારા ન્યૂઝ છે કે manuscripts of Bhagavad Gita and Bharatnatyam have been added into UNESCO's Memory of the World Register among 74 new entries. યુનેસ્કોએ ભગવદ્ ગીતાને સ્થાન આપ્યું છે મહાન ગ્રંથોની અંદર. જે 74 એન્ટ્રીઝ છે એમાં એ લોકોએ ભગવદ્ ગીતા અને ભારતના ભરતનાટ્યશાસ્ત્ર આ બંનેને લીધા છે. The manuscripts of Bhagavad Gita and Bharatanatyam Natyashastra have been added into UNESCO's Memory of the World Register among 74 new entries. એટલે આ એક બહુ મોટો એક આપણા માટે સમાચાર છે કે યુનેસ્કો પોતે પણ હવે ભગવદ્ ગીતાનો આવી રીતે સ્વીકાર કર્યો છે અને આખા વિશ્વમાં સાચા અર્થમાં વૈશ્વિક ગ્રંથ બની રહ્યો છે. ઇગ્નોમાં આપણે સ્કૂલની જેમ વાત કરી, કોલેજીસમાં, યુનિવર્સિટીઝમાં ઘણી બધી કોલેજીસ, ઘણી બધી યુનિવર્સિટીઝ ગીતા ઉપરના સર્ટિફિકેટ કોર્सेસ કરી રહ્યા છે. જેમ કે હમણાં થોડા વખતમાં જવાનું છે મુંબઈમાં, કાંદીવલીમાં એ લોકો એક કોલેજ છે, શ્રોફ્સ કોલેજ, ત્યાં એ લોકોએ ગીતાનો સર્ટિફિકેટ કોર્સ કર્યો છે 18 દિવસનો. 18 અધ્યાય 18 દિવસમાં, એક દિવસમાં એક અધ્યાય કોઈને કોઈ વિદ્વાનને બોલાવે અને એક અધ્યાય 4 કલાકમાં આપે, એમાં ક્વેશ્ચન આન્સર ને બધું હોય અને પછી એ લોકોને સર્ટિફિકેટ આપે. એ લોકોને એમ હતું કે હું પાછલા વર્ષે ગયો હતો ત્યારે એ લોકોએ મને કહ્યું કે અમને એમ હતું જ્યારે અમે શરૂ કર્યું કે 30-40 વિદ્યાર્થીઓ કમસે કમ આવી જશે, આપણે ખતરો કરીએ. 250 વિદ્યાર્થીઓ આજના જમાનાના, આ બધાએ બીજા કોઈ કોર્સમાં આટલી બધી એન્ટ્રી નથી થઈ, ગીતાના કોર્સમાં બધા એન્ટ્રી કરી. એનો અર્થ શું છે? ઇવન યુવાનોમાં પણ ગીતા વધારે પોપ્યુલર થઈ રહી છે અને એ લોકો સમજી રહ્યા છે કે આજના જમાના માટે ગીતાનો સંદેશ કેટલો મહત્ત્વનો છે. તો ઇગ્નો, ઇન્દિરા ગાંધી ઓપન યુનિવર્સિટીએ પણ આ ગીતાનું જે છે એને લઈ લીધું છે, ગીતાને પોતાના સિલેબસમાં નાખી દીધું છે અને એના માટેના કોર્सेસને એણે માન્યતા આપી છે. અમેરિકામાં જે સેટન હોલ યુનિવર્સિટી છે એણે પણ ગીતાને ત્યાં કોર્સમાં નાખી દીધી છે, સિલેબસમાં નાખી દીધી છે. અને ઘણી બધી આઈઆઈટીમાં અને ઘણા ઘણા આઈઆઈએમમાં એમાં પણ એ લોકોએ પોતાના કરિક્યુલમમાં ગીતાના સંદેશને આવરી લીધો છે. તો આવી રીતે બહુ સરસ આપણે જોઈએ છીએ કે ભગવદ્ ગીતા એ એક એવો સંદેશ આપી રહ્યો છે. ભગવદ્ ગીતાનું પુસ્તક એ માત્ર પુસ્તક નથી, એ જ્ઞાનનો ખજાનો છે અને અમૃત છે. કેવું અમૃત? ઉપનિષદો. ઉપનિષદોને તમે વાંચો, એ બધો વાંચો, એને સમજો, એ કંઈ સરળ વાત નથી. અને ઉપનિષદના મંત્રો છે એ બધા ઋષિમુનિઓએ જે પોતે એમાં એનું અનુભૂતિ કરેલી છે એવા મંત્રો, એક એક મંત્રને સમજવા માટે ખૂબ સમય લાગે. ભગવાન શ્રી કૃષ્ણે આપણા માટે શું કર્યું છે? ઉપનિષદ રૂપી ગાય, એનું દોહન કર્યું અને એમાં સર્વશ્રેષ્ઠ વસ્તુઓ જે છે એ આપણા સમક્ષ રાખી અને એ જ્ઞાનને અત્યંત સુલભ રીતે આ ભગવદ્ ગીતામાં નાખી. અર્જુનને કેન્દ્ર કરીને, અર્જુન તો પ્રતિનિધિ છે આધુનિક માનવનો, પણ આપણા મનની જેટલી બધી સમસ્યા હોય, એકાગ્રતાની સમસ્યા હોય, આસક્તિની સમસ્યા હોય, કે અત્યારે ઘણા બધા એ સામાજિક એટલા બધા એટલી બધી સમસ્યાઓ આવી રહી છે, બ્રેકઅપની સમસ્યા, ડિવોર્સની સમસ્યા, આ બધાયનું ઉત્તર ભગવદ્ ગીતામાં મળશે. આ શા માટે થાય છે? કારણ કે આસક્તિ, અને એ આસક્તિ જે છે એ જ એને જ કારણે આ બધું થઈ રહ્યું છે અને અનાસક્તિનો એમાં આપેલું છે. પછી ઘણા લોકો અસફળતા મળે છે ત્યારે આત્મહત્યા કરે છે અથવા તો ડિપ્રેશનમાં જાય છે, એની પણ એમાં વાત કરી છે. અર્જુનનું પણ એમ જ હતું, ડિપ્રેશનમાં આવી ગયો એટલા માટે કે ભાઈ હું કદાચ હારી જઈશ તો શું થશે? કે જય પરાજયને સેમ સમાન સમજીને આગળ વધી જા, તારું કામ કર્તવ્ય કરવાનું છે, ફળની ચિંતા નથી કરવાની. Do your best and leave the rest. એટલો સરસ સોનેરી મંત્ર આપી દીધો છે. કર્મણ્યેવ અધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલ હેતુર્ભૂ માતે સંગોસ્તુ અકર્મણિ. તું કર્મમાં ધ્યાન આપ, ફળ પોતાની મેળે સારું મળી જશે, ફળની ચિંતા નહીં કર. મોટા ભાગના વિદ્યાર્થીઓ ફળની ચિંતા વધારે કરે છે, હાય હાય શું થશે, પછી જે થવાનું એ જ થાય છે. પરીક્ષાની તૈયારી કરતી વખતે હાય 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 કરીને ટેન્શનમાં વયા જાય છે અને પછી પરીક્ષામાં નથી સારું રિઝલ્ટ મળે. તેનું કારણ શું છે કે ફળની ચિંતા કરે છે, હાય હાય કરે છે. પણ જો પોતાનું મન પરોવી દે ભણવામાં એકાગ્રતાપૂર્વક, ફળની ચિંતા કર્યા વગર, જેમ ભગવદ્ ગીતામાં કહ્યું છે, તો પોતાની મેળે સારું ફળ મળશે. અને પછી ફળ જે મળે છે એ તો ઘણા બધા એમાં એના માટેના ફેક્ટર્સ જવાબદાર છે, ઘણા બધા પરિમાણો જવાબદાર છે, એક જ નથી. એમાં પ્રારબ્ધ છે, પોતાનું પ્રારબ્ધ છે, પછી ઈશ્વરની કૃપા છે, પછી ઘણી બધી સર્કમસ્ટાન્સીસ છે, બહારની પરિસ્થિતિઓ છે.
પણ મુખ્ય છે પુરુષાર્થ. તો આપણે do your best, જેટલું બની શકે એટલું પુરુષાર્થ કરીએ અને પછી રિઝલ્ટ છે એને સ્વીકારી અને આગળ વધવાનું છે. કારણ કે જો આપણે ફળની ચિંતા કરવાથી ફળ વધારે સારું થવાનું નથી, કોઈ હાલતે નથી, ખરાબ જ થવાનું છે, કારણ કે આપણું કોન્સન્ટ્રેશન બ્રેક થઈ જશે. તો આ બધી જે આજકાલની જે સમસ્યાઓ છે, વિદ્યાર્થી સમસ્યાઓ કે મેનેજર્સ કે એક્ઝિક્યુટિવની સમસ્યાઓ કે અસફળતાની સમસ્યાઓ કે રિલેશનશીપની સમસ્યાઓ, બધાયનું સમાધાન આપણને અને જે શાશ્વત બધા જે પ્રશ્નો છે એ બધા અહીંયા આપેલા છે, એટલે આપણે એને શાશ્વત ગ્રંથ કહીએ છીએ. એટલે ભગવદ્ ગીતા એ શાશ્વત ગ્રંથ છે, શાશ્વત સમસ્યાઓનો ઉકેલ આપે છે અને સાથે સાથે આધુનિક માનવની વિશેષ કરીને સમસ્યાઓનો ઉકેલ આપે છે અને સમસ્ત વિશ્વના લોકો માટે ઇક્વલી એપ્લિકેબલ છે. એવું નહીં કે માત્ર ભારતના લોકો માટે જ છે, વિદેશના લોકોને એમાંથી એટલી જ એમને એમાંથી એટલો જ લાભ મળે છે. એટલે કોઈ નાત જાતના ભેદભાવ વગર કે ધર્મના ભેદભાવ વગર કે સંપ્રદાયના ભેદભાવ વગર કે દેશના ભેદભાવ વગર કે સમાજના ભેદભાવ વગર દરેકે દરેક વ્યક્તિ માટે એ જો હ્યુમન માઇન્ડ, માનવ મનને સંબંધિત બધી સમસ્યાઓ હશે એનો ઉકેલ આપણને મળે છે. એટલા માટે અને માનવ મન પછી ક્યાંનું પણ હોય એના માટેનો ઉકેલ આપણને મળે છે, એટલે આપણે એને વૈશ્વિક ગ્રંથ કહીએ છીએ. તો આ વૈશ્વિક ગ્રંથની ચર્ચા આપણે હવે અત્યારે તો કરવામાં થોડુંક મુશ્કેલ થશે. આપણે 22મા અધ્યાય 22મા શ્લોકની ચર્ચા કરી રહ્યા હતા, તો એ જ 22મા શ્લોકની થોડીક ચર્ચા આપણે આગળ વધારશું આવતા રવિવારે. અને એના પછી તો મોટું દિવાળી વેકેશન આવશે, છેક 9મી નવેમ્બર સુધી આપણું વેકેશન રહેશે. એટલે આવતા રવિવારે આપણે આજે એક આપણે ગીતાના શ્લોકની વાત શરૂ કરી હતી, જે વાસાંસી જીર્ણાની યથા વિહાય નવાની ગૃહ્ણાતિ નરોપરાણી તથા શરીરાણી વિહાય જીર્ણાની અન્યાની સંયાતિ નવાની દેહી. આમાં સ્પષ્ટપણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જેવી રીતે મનુષ્ય જૂના વસ્તુ તજીને નવા વસ્તુ ધારણ કરે છે, તેવી રીતે આત્મા વૃદ્ધ તથા નકામા શરીરો તજીને નવા ભૌતિક શરીર ધારણ કરે છે. એટલે કોઈ તમને કહે કે ભાઈ પુનર્જન્મની વાત એ ભગવદ્ ગીતામાં કીધેલી છે કે નહીં, કે હા કીધેલી છે. શું પુરાવો? આ પુરાવો છે. આ શ્લોકમાં ચોખ્ખું કીધું છે ભગવાન શ્રી કૃષ્ણે કે જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રો તજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી રીતે આત્મા વૃદ્ધ તથા નકામા શરીર તજીને નવા ભૌતિક શરીર ધારણ કરે છે, પુનર્જન્મ પ્રાપ્ત કરે છે. આ પુનર્જન્મનો પુરાવો.
પુનર્જન્મ, ભગવાન રામ શ્રી રામકૃષ્ણ દેવને પૂછવામાં આવ્યું હતું કે તમે શું માનો છો પુનર્જન્મમાં? તો શ્રી રામકૃષ્ણ દેવ આડકતરો ઉત્તર આપ્યો, ગીતામાં પુનર્જન્મની વાત છે. આ જ પુરાવો. ભગવદ્ ગીતા આટલું જૂનું શાસ્ત્ર, એમાં પણ પુનર્જન્મની વાત છે કે હા, પુનર્જન્મ થાય છે. પણ આ પુનર્જન્મવાદ અને કર્મવાદ એ બંને એકબીજા સાથે સંકળાયેલા છે. તો આ જે મનુષ્ય ધારણ કરે છે બીજું ભૌતિક શરીર મર્યા પછી, એ કેવી રીતે ધારણ કરે છે એનો પાછો પુરાવો તો ભગવદ્ ગીતામાં આપ્યું છે. વિજ્ઞાન એના માટે શું કહે છે, વિજ્ઞાન પુનર્જન્મવાદમાં માને છે કે નહીં, એની પણ થોડીક ચર્ચા આપણે શરૂ કરી હતી. એની ફર્ધર ચર્ચા, વિસ્તારની ચર્ચા, એ પુનર્જન્મવાદ અને કર્મવાદ કેવી રીતે સંકળાયેલા છે અને પુનર્જન્મવાદ વિશે મોડર્ન સાયન્સ શું કહે છે, આધુનિક વિજ્ઞાનનું શું કહેવાનું છે, એ બધી વાતો આપણે આવતા રવિવારે એની ચર્ચા કરીશું. અને આપણે ટાઈમ એ 6:15નો જ રાખશું, કારણ કે એના પછી તો આપણો ટાઈમ 5:15નો થવાનો છે. જ્યારે 9મી નવેમ્બર શરૂ કરશું ત્યારે તો આરતીનો ટાઈમ 6:30નો હશે, એટલે 5:15થી 6:15 કરશું. એટલે હમણાં આવતા રવિવારે આપણે ટાઈમ બદલતા નથી, આવતા રવિવાર પણ 6:15થી 7ની ચર્ચા કરશું. આજે આપણે અહીંયા જ વિરમીએ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ તત્સત. શ્રી રામકૃષ્ણાર્પણમસ્તુ.